નમસ્તે મિત્રો, અમારી ચેનલ Sanju Gujarati Gyanમાં આપનું સ્વાગત છે.
સાથીઓ, વ્યક્તિના જીવનમાં ખરાબ સમય કેમ આવે છે અને સારા સમય ક્યારે આવે છે? સારો સમય આવે તે પહેલાં લોકોને કયા ચિહ્નો મળે છે? ભગવાન કૃષ્ણે ગરુડજીને આ વિષય પર ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે, જે તમારે જાણવું જ જોઈએ. જો તમે પણ તમારા જીવનમાં ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો અને કોઈ રસ્તો નથી, તો તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. તમને તેની પાછળનું સાચું કારણ ખબર પડશે અને તમારો સારો સમય ક્યારે શરૂ થશે. આ વિડિયોને અંત સુધી જોવાથી તમારા જીવનમાં એક સારા પરિવર્તનની શરૂઆત થશે. તે 100% શક્ય છે. તો મિત્રો, હું તમને કહું છું. સાથીઓ, એકવાર દેવવાહન ગરુડે ભગવાન કૃષ્ણને વિનંતી કરી, ભગવાન, જીવનમાં ભક્તોને ક્યારેક ખરાબ સમય કેમ આવે છે? શું ભગવાન તેમના ભક્તોની પીડાઓ દૂર નથી કરતા? શ્રીકૃષ્ણ મંદ સ્મિત સાથે જવાબ આપે છે, હે ગરુડ, આ સમગ્ર રચના કર્મના કાયદા દ્વારા સંચાલિત છે. દરેક જીવ તેના કર્મોના ફળ પ્રમાણે સુખ અનુભવે છે. હું બધા માટે ભગવાનનો સાક્ષી છું. હું કોઈના કામમાં દખલ નથી કરતો. જ્યારે પ્રાણી આ સમજણ સાથે ચાલવાનું શરૂ કરે છે કે ભગવાન દરેક સમયે તેની સાથે છે, ત્યારે તે અન્યાયનો ત્યાગ કરે છે. પરંતુ જ્યારે તે આ ભૂલી જાય છે, ત્યારે તે પાપ કરે છે અને મુશ્કેલીમાં મુકાય છે. તેથી જ્યારે ખરાબ સમય આવે છે, ત્યારે માણસે પહેલાં તેના કર્મ અને કર્તવ્ય પર ધ્યાન આપવું જોઈએ. કૃષ્ણ આગળ સમજાવે છે કે ઘણી વખત ભક્તની પરીક્ષા લેવા અથવા તેને વધુ મજબૂત બનાવવા માટે મુશ્કેલ સમય આવે છે. મહાભારતનું સ્મરણ કરતા તેઓ કહે છે, હે ગરુડ, શું તમે પાંડવોના ઉદાહરણ જોયા નથી? ભક્ત હોવા છતાં તેમણે દેશનિકાલ અને દુઃખ સહન કરવું પડ્યું હતું. દ્રૌપદીને પણ સભામાં અપમાનિત કરવી પડી હતી, પરંતુ છેલ્લી ક્ષણે તે પોતાના મોંથી પોકાર કરીને આત્મસમર્પણ કરી દીધું અને મેં તેની શરમ જાળવી રાખી. સમય જતાં પાંડવોએ પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને ધર્મનો વિજય થયો. આમાંથી સમજો કે ભક્તોને ક્યારેક તો સંકટના સમયમાંથી પસાર થવું પડે છે, પરંતુ તે સમય પણ પસાર થાય છે જ્યારે ભક્તો ધીરજ અને વિશ્વાસ ગુમાવતા નથી. જીવનમાં સુખ એક વર્તુળ જેવું છે. સુખ સંતારમ દુઃખમ દુઃખમ સુખમ ચક્રવત પરિવર્તતે. સુખ નીચે દુઃખમ નીચે એટલે સુખ પછી દુઃખ આવે છે અને દુઃખ પછી સુખ આવે છે. સુખ એ દુઃખના ચક્ર જેવું છે. તેથી મુશ્કેલીના સમયમાં ધીરજ રાખો અને ભગવાનમાં અચળ વિશ્વાસ રાખો. જેમ રાત પછી સવાર આવે છે, તેમ ખરાબ સમય પછી સારો સમય પણ આવે છે. ગીતામાં પણ મેં અર્જુનને કહ્યું હતું, માતૃસ્પર્શસ્તુ કૌંતેય સમશીતોષ્ણ સુખ દુઃખા દાશવાદેહા. ભારત, ઇન્દ્રિયોના પદાર્થોના મિલનથી ઉત્પન્ન થતા આનંદ કાયમી નથી, તે શિયાળો અને ઉનાળાની જેમ આવે છે અને જાય છે. હે ભારતના અર્જુન, તેમને ધીરજથી સહન કરવાનું શીખો. જ્યારે માણસ પોતાનો અહંકાર છોડી દે છે અને મને પૂરા દિલથી બોલાવે છે, ત્યારે હું તરત જ તેની મદદ માટે આવી જાઉં છું. આ અંતિમ પરીક્ષાનો સમય છે.
જ્યારે ભક્તની ભક્તિ પૂર્ણ થાય છે. તેથી ખરાબ સમય આપણને ભગવાનની યાદ અપાવવાની અને આપણી ભક્તિને વધુ ગાઢ બનાવવાની તક પણ આપે છે. મુશ્કેલીઓ આપણને પાઠ ભણાવે છે. આપણી ક્રિયાઓ આપણને આપણા સંકલ્પને સુધારવાની અને ચકાસવાની તક આપે છે અને આપણને વધુ મજબૂત બનાવે છે. જ્યારે ગરુડ યુધિષ્ઠિર જંગલમાં હતા, ત્યારે તેમણે અરસી બૃહદાશ્વ પાસેથી નલ દમયંતીની વાર્તા સાંભળી હતી. તે વાર્તાએ તેમને હિંમત આપી કે આપત્તિ ગમે તેટલી મોટી હોય, ભગવાનની કૃપાથી પરિસ્થિતિ બદલાઈ શકે છે. ખરેખર, અંધારી રાત પછી સવાર ચોક્કસ હોય છે. તેથી આ સમયે ગભરાશો નહીં. તેણે તેના સારા કાર્યો, ધીરજ અને ભગવાનમાં વિશ્વાસથી પસાર થવું જોઈએ. જેમ કે મેં ગીતામાં કહ્યું છે, સુખ, દુઃખ, લાભ, પરાજય અને વિજય અને પરાજયને સમાન રાખીને તમારા કર્તવ્યના માર્ગ પર વળગી રહો, તો આખરે કોઈ પાપ નહીં થાય અને વિજય તમારો જ થશે. હરે ગરુડ, હવે જ્યારે સારો સમય આવે ત્યારે સાંભળો, રને બદલવામાં લાંબો સમય લાગતો નથી. તેવી જ રીતે જ્યારે યોગ્ય સમય આવે છે ત્યારે દુઃખ દૂર થાય છે અને સુખના દિવસો આવે છે. સારો સમય ત્યારે જ આવે છે જ્યારે માણસના પાપો અને કાર્યો ઓછા થાય છે અથવા તે મુશ્કેલીમાંથી શીખે છે અને પ્રામાણિકતાના માર્ગ પર મક્કમ બને છે. ભગવાન ઘણી વખત તેમના ભક્તોની પરીક્ષા લે છે. જ્યારે ભક્ત તે કસોટીમાં ધીરજ અને વિશ્વાસ જાળવી રાખે છે, ત્યારે ભગવાનના આશીર્વાદ આવે છે અને અંધકાર પછી પ્રકાશ ચોક્કસપણે દેખાય છે. ભગવાન કહે છે કે શુભ સમયનું આગમન ભગવાનની કૃપા સાથે જોડાયેલું છે. જ્યારે ભક્ત પોતાની ફરજ નિભાવતી વખતે તમામ પરીક્ષાઓ પાસ કરી લે છે, ત્યારે ભગવાન પોતે જ તેના જીવનની દિશા બદલી નાખે છે. શ્રીકૃષ્ણ ગરુડને કહે છે, મારા સંકેત સાથે સારો સમય આવે છે. જ્યારે હું જોઉં છું કે મારા ભક્તે પૂરતી ધીરજ અને વિશ્વાસ દર્શાવ્યો છે, ત્યારે હું તેને પ્રકૃતિ દ્વારા સારા સમાચાર આપવાનું શરૂ કરું છું. ગરુડ જિજ્ઞાસાથી સ્વામીને પૂછે છે કે આ શુભ નિશાન કેવી રીતે ઓળખી શકાય? ભગવાન કૃષ્ણ હસતા હસતા સમજાવે છે કે ભગવાન બ્રહ્માંડના દરેક કણમાં હાજર છે. તેથી જ્યારે સારો સમય આવવાનો છે ત્યારે ભગવાન પ્રકૃતિ, સ્વપ્નો, અંતરાત્મા અને આસપાસના બનાવો દ્વારા 10 રીતે સંકેતો આપે છે. આ સંકેતો સૂચવે છે કે મુશ્કેલ સમય હવે સમાપ્ત થઈ રહ્યો છે અને ઉજળું ભવિષ્ય દ્વાર ખખડાવી રહ્યું છે. વત્સ ગરુડ, જ્યારે શુભ સમય નજીક આવે છે ત્યારે ભગવાન કેટલાક શુભ નિશાનો પ્રગટ કરે છે, જેના દ્વારા ભક્ત જાગૃત થાય છે અને આગામી સુખ માટે તૈયાર થાય છે. અહીં સંકેત છે, બ્રહ્મ મુહૂર્તમાં આંખો ખોલવી. જ્યારે સારા દિવસો આવવાના હોય છે ત્યારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં આંખો ખુલી જાય છે. 3થી 5 AM વચ્ચે અલાર્મ વગર જાગી જવું એ દર્શાવે છે કે પ્રકૃતિ તમને પ્રગતિના યોગ્ય માર્ગ પર સેટ કરી રહી છે. આ પ્રાર્થના કરવાનો સમય છે. જો તમારી ઊંઘ હમણાં જ સવારે શરૂ થઈ છે, તો સમજો કે ભગવાન તમને આધ્યાત્મિક ઊર્જા આપી રહ્યા છે.
આપી રહ્યા છે, જેથી તમે આવનારા પરિવર્તન માટે તૈયાર રહેશો. તેનો અર્થ અચાનક આંગળી, ગુસ્સો અથવા હાથ પકડવાનો પણ થાય છે.
જમણા અંગોને હલાવવું પુરુષો માટે શુભ માનવામાં આવે છે. જમણી આંખ અથવા જમણા હાથનું ખેંચાણ એ સંકેત છે કે તમારી શક્તિ અને નસીબ વધશે. તે જ સમયે મહિલાઓ માટે ડાબા અંગને હલાવવું એક સારો સંકેત માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ સ્ત્રીની પત્ની તેની આંખો અથવા ગુદાને પકડે છે, તો તે માને છે કે તેને કોઈ સારા સમાચાર મળશે. પ્રાચીન માન્યતાઓ અનુસાર આવા ભૌતિક સંકેતો સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં તમારું સૌભાગ્ય વધશે. પૂજાના સમયે ફૂલનું પતન. ભગવાનની પૂજા દરમિયાન મળેલા ચિહ્નો અત્યંત મહત્વપૂર્ણ છે. જો પૂજા કરતી વખતે ભગવાનની મૂર્તિ અથવા ચિત્રને અર્પણ કરેલું ફૂલ અચાનક તમારી સામે પડી જાય, તો તે ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ભગવાને તમારી પ્રાર્થના સ્વીકારી છે અને તે તમારી ભક્તિથી પ્રસન્ન છે. ફૂલોનું પડવું એ સંકેત છે કે ભગવાનના આશીર્વાદ તમારી પાસે આવ્યા છે અને ટૂંક સમયમાં જ તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ પ્રવેશ કરશે. પરંપરા એવી છે કે આવા પડી ગયેલા ફૂલને સંભાળવું જોઈએ અને તમારી સાથે રાખવું જોઈએ, કારણ કે તે ભગવાનની કૃપાનું પ્રતીક છે. જ્યારે પૂજામાં આવી સારી નિશાની જોવા મળે છે, ત્યારે જાણો કે હવે તમારી બધી સારી ઈચ્છાઓ પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે અને ભગવાન તમારા દુઃખનો અંત લાવવા માટે તૈયાર છે. સંત મહાત્માઓના દર્શન અથવા આગમન વિશે કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે, ત્યારે સત્પુરુષ અથવા સંતો તમારા જીવનમાં કોઈક સ્વરૂપમાં દેખાય છે. જો અચાનક કોઈ સાધુ સંત કોઈ યોજના વિના તમારા ઘરે આવે અથવા તે રસ્તામાં દેખાય, તો તે ખૂબ જ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે સંતના ઘરે આવવાનો અર્થ એ છે કે ભગવાન તમારાથી ખૂબ ખુશ છે અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરવા માટે તૈયાર છે. સંત સાથે આવી અચાનક મુલાકાત અથવા તેમના દ્વારા આશીર્વાદ મેળવવો એ સંકેત છે કે ભગવાને તમને તેમની કૃપા માટે પસંદ કર્યા છે. જે ઘરમાં સંત આત્માઓના પગથિયા પડે છે, ત્યાં પાપની અસરો દૂર થાય છે અને શુદ્ધતા આવે છે. તેથી જો તમે તાજેતરમાં જ કોઈ મહાન વ્યક્તિને મળ્યા હોવ, તો સમજો કે ભગવાન તમારા જીવનમાં શુભ સમય સૂચવે છે. આ ઉપરાંત, મંદિરમાં જતી વખતે અથવા સ્વપ્નમાં પણ દિવ્ય વ્યક્તિને જોવું એ દિવ્ય દયાની નિશાની છે. આ દર્શાવે છે કે તમારી સમસ્યાઓનો ઉકેલ હવે દૂર નથી. જેમ જેમ શુભ સમય નજીક આવે છે, તેમ તેમ ભગવાન પોતે આપણને અંદરથી માર્ગદર્શન આપવાનું શરૂ કરે છે. કેટલીકવાર આપણને મૂંઝવતી સમસ્યાનો ઉકેલ અચાનક આપણી અંદરથી બહાર નીકળી જાય છે. જો તમને અંદરથી સ્પષ્ટ માર્ગદર્શન મળવાનું શરૂ થાય, જાણે કે હૃદયનો અવાજ તમને સાચો માર્ગ બતાવી રહ્યો હોય, તો સમજો કે આ સ્વયં ભગવાનનો સંદેશાવ્યવહાર છે. મુશ્કેલ સમયમાં જ્યારે તમે તમારા હૃદયમાં આત્મવિશ્વાસ અનુભવો છો કે બધું બરાબર થઈ જશે અથવા આ સાચો માર્ગ છે, ત્યારે જાણો કે દૈની કૃપા નજીક છે અને તે તમને દિશા આપી રહી છે. આ એ સંકેત છે કે તમે જે દિશામાં પ્રયાસ કરી રહ્યા છો, તે દિશામાં સફળતા તમારી રાહ જોઈ રહી છે. તેવી જ રીતે ભજન કીર્તનમાં ભાવુક થઈને ઉત્સાહ આવે અને આંખોમાંથી આંસુ વહેવા લાગે, તો તે પણ શુભ માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચી ગઈ છે અને હવે તેમની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. તમારી અંદરની શ્રદ્ધા અને શાંતિ સૂચવે છે કે ભગવાને તમારી ઈચ્છા સાંભળી છે અને તેની પરિપૂર્ણતામાં કોઈ વિલંબ થતો નથી. આ ચિહ્નોના સારને સમજાવતા શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, જ્યારે પણ તમે આવા શુભ સંકેતો જુઓ ત્યારે તેમની અવગણના ન કરો, પરંતુ તેમને ભગવાન તરફથી સંદેશ તરીકે લો અને હૃદયથી તેમનો આભાર માનો. આ ચિહ્નો તમારામાં આશા, ઊર્જા અને આત્મવિશ્વાસનો સંચાર કરે છે. આ જાણો કે જ્યારે ભગવાનની કૃપા નજીક આવે છે ત્યારે આવા સૂક્ષ્મ માધ્યમથી પૂર્વ સૂચન આવવાનું શરૂ થાય છે. તેથી આ મેઘધનુષ ચિહ્નો પર વિશ્વાસ કરો, જે સંકટના વાદળો વિખેરાય તે પહેલાં દેખાય છે અને ભગવાન પ્રત્યેની તમારી ભક્તિને મજબૂત કરે છે. ભગવાન કૃષ્ણ ગરુડને આશીર્વાદ આપતા કહે છે કે જીવનમાં ખરાબ અને સારા દિવસો આવતા રહેશે. જ્ઞાની માણસ ન તો સુખમાં ઘમંડી હોય છે અને ન તો દુઃખમાં ભયભીત હોય છે. જે વ્યક્તિ દુઃખમાં ધીરજ ગુમાવતો નથી અને સુખમાં ભગવાનને ભૂલતો નથી, તેના જીવનમાં વાસ્તવિક પ્રગતિ થાય છે. યાદ રાખો કે સમય પસાર થશે. કોઈ સારો કે ખરાબ સમય નથી હોતો. જો કોઈ ખરાબ સમય ચાલી રહ્યો હોય તો સમજો કે આ ક્ષણ પણ બરડ છે અને તમારી ક્રિયાઓ સુધારતા વખતે ભગવાનને યાદ કરો. ટૂંક સમયમાં તે સમાપ્ત થઈ જશે અને જ્યારે સારો સમય આવશે ત્યારે નમ્ર બનો અને ભગવાનનો આભાર માનો. તે ભગવાનની કૃપાથી આવ્યું છે અને ક્યારેય પહેલાં જેવું નહીં રહે. ગીતામાં મેં અર્જુનને કહ્યું હતું કે સુખને સમાન ગણવું અને કર્તવ્યના માર્ગને વળગી રહેવું તે સમજદારી ભર્યું છે. આ રીતે, હે ગરુડ, માણસે ખરાબ સમયમાં હતાશ ન થવું જોઈએ, પરંતુ તેણે પોતાનું ચિંતન કરીને ભગવાનનો આશ્રય લેવો જોઈએ અને જ્યારે ભગવાન આ દિવ્ય સંકેત મોકલે છે ત્યારે શુભ સમય આવે તે પહેલાં તેણે તેમને ઓળખવા જોઈએ અને ભગવાનમાં તેની શ્રદ્ધા મજબૂત કરવી જોઈએ. જે આ હાવભાવને સમજે છે અને ભક્તિ અને પ્રામાણિકતાના માર્ગ પર ચાલે છે, તે ટૂંક સમયમાં જ તેના જીવનમાંથી અંધકાર અદૃશ્ય થઈ જાય છે અને પ્રકાશની એક સુંદર સવાર ફેલાય છે. ભગવાન કૃષ્ણના આ શબ્દો સાથે ગરુડ કૃતજ્ઞ હૃદયથી નમન કરે છે. તેમને સમજાયું કે જીવનના ઉતાર ચઢાવ ભગવાનની યોજનાનો ભાગ છે. ખરાબ સમયમાં ધીરજ રાખો અને સારા સમયમાં ધીરજ રાખો. સતત ભગવાનનું સ્મરણ કરીને અને ધર્મનું પાલન કરીને માણસ સર્વોચ્ચ ભલું પ્રાપ્ત કરી શકે છે. શ્રીકૃષ્ણના ચરણમાં નમન કરીને ગરુડે દ્રઢ સંકલ્પ લીધો કે હવે તેઓ દરેક પરિસ્થિતિમાં ભગવાનના સંકેતોને સમજીને અતૂટ શ્રદ્ધા જાળવી રાખશે. જ્યારે પણ જીવનમાં કોઈ મુશ્કેલ સમય આવશે ત્યારે તેઓ યાદ રાખશે કે સુખનો સમય ભગવાનની પરીક્ષા પછી જ આવે છે અને ભલાઈના આગમન પહેલાં આ શુભ ચિહ્નો માર્ગ બતાવવા માટે આવે છે. જીવનના બે પાસા છે, તેથી ધીરજ રાખો. દુઃખની રાત ભલે ગમે તેટલી કાળી હોય, સવારનો સૂર્યોદય નિશ્ચિત છે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે. વિડીયોને પસંદ કરવાનું ભૂલશો નહીં અને ટિપ્પણીઓમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.